ભાવનગર શહેરના નિર્મળનગરમાં રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરવખરી સળગીને ખાખ થઈ ગઈ.
ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં શેરી નંબર દસ પાસે આવેલા એક રહેણાંક મકાનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. ઘર મંદિરમાં કરાયેલા દીવાના કારણે કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા ઘરની તમામ ઘરવખરી ભડભડ સળગી ઉઠી હતી. ઘટનાની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર વિભાગ અને સ્થાનિક લોકોની મદદથી પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
હા, વાઘરણ છે, મારે વાઘરી થવા. મારા હમણાં કંઈક બોલે છે, આજે બધું અંદરથી ખાલી કરી નાખતો. હવે હાંજે કે મને હાંજ થાય તો ઘરની બહાર. મંદિર ક્યાં ગયું? પૂરું થઈ ગયું? હળગી ગયું?
મંદિર પૂરું થઈ ગયું છે.
હા.